હેલો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો કેમ છો બધા મજામાં? તો બસ આજે છે આઠ તારીખને શનિવાર. તો અમારે બાલગોપાલ શું કરે છે, ચાલો મળીએ આપણે એને. તો બાલગોપાલ એક લેશન કરે છે ને એક આ કંઈક કંઈક ને કંઈક બનાવતા જ હોય છે હો જો. અને આ છે એ લેશન કરે.
ઓવન.
શું બનાવે તું?
ઓવન.
ઓવન બનાવે છે રસોઈનું. અને કાર્ટૂન પણ ચાલુ છે યહાં પે. અને બહારનો નજારો જોઈ તો આપણે કપડાં ધોવાઈ ગયા છે સરસ મજાના. અને બસ આજે આઠ તારીખ થઈ ગઈ છે અને શનિવાર છે, તો આવું કંઈક છે. બસ સાહેબને એના સ્કૂલે પેપર છે એટલે એ તો વહેલા જતા રહ્યા છે, આઠ એટલે આઠ વાગે ગયા છે. અને બાલગોપાલને આજે રજા છે. અને એક હા એક અમદાવાદમાં જે ઘટના બની છે, જે ત્રણ યુવક કહેવાય કે થાર હોય કે જો બી ગાડી હોય, પણ એ રીલ બનાવવાના ચક્કરમાં ગયા અને ત્રણે ત્રણ હાથખોટના એક જ હતા એના મા બાપને એ દીકરા, તો ત્રણે ત્રણ એક્સપાયર થઈ ગયા. તો તમારા દીકરાઓને અને દીકરાઓને પણ સમજવું જોઈએ કે આ રીતના ન જવું જોઈએ અને જીવના જોખમે એ રીલ તો આ રીલનું જ બંધ કરવું જોઈએ. ભલે અમારે પણ યુટ્યુબમાં ચેનલ છે, આ છે, પણ હાનિકારક થાય એવું તો કંઈ નોંધ કરવું જોઈએ. તો બધા ધ્યાન રાખજો. હવે એ મા બાપની ઉપર શું વીતતી છે એ તો એના મા બાપ જ જાણતા હશે. આપણે જોઈએ તો આપણને આમ રૂવાટા બેઠા થઈ જાય કે હારું ચાલો એ છોકરા વયા ગયા એની શું કહેવાય કે આપણે કલ્પના પણ ન કરી શકીએ એવું બની ગયું છે. અને જે થઈ ગયું છે એમાં હવે આપણે કંઈ કરી શકવાના નથી, પણ ધ્યાન રાખજો જરૂર. જે જુવાન દીકરા કર્યા હોય એ મા બાપને અને એનો આધાર હોય એને, બાકી તો કોઈ હોય નહીં બીજું. ત્રણેયના મા બાપને હાથખોટના એક એક જ હતા, તો ધ્યાન રાખજો. બાકી તો શું કે બાકી ભગવાનના ઘરનું જે થવાનું છે એ તો થવાનું છે. અને હા, અને આ બ્લોગમાં તમને મારી વિભુ શું કહેવાય કે જે કરાટામાં ગઈ હતી અને કે કરાટે શું કહેવાય કો મહા જે કાનો વિડીયો છે ને એ khelmahakumbhમાં ગઈ હતી ને ત્યાં એનો બીજો નંબર આવ્યો હતો. જે પહેલાં રાજ્ય કક્ષાએ ગઈ ત્યાં તો પહેલો ફર્સ્ટ નંબર આવ્યો હતો એને કે એ મેડલ લાવી હતી. તો તમે આગળ વિડીયો જોયો જ છે. અને આમાં એ ક્લિપ આપણે બાકી હતી અને એને કે khelmahakumbhમાં ગઈ હતી તો ત્યાં એનો બીજો નંબર આવ્યો હતો, એ પણ આમાં તમને જોવા મળી જશે. તો કરાટાની વિભુ કેવા રમે છે તમે કોમેન્ટ જરૂર કરજો. અને બસ બીજું તો કાંઈ નહીં. અને એક યાદી રાખી છે અમારા દાદાની, ગીગા દાદાની યાદી એક હતી સાહેબના ફોનમાં, એટલે એ થોડુંક મેં આમાં ક્લિપ એડ કરી છે યાદી રૂપે. બાકી કોઈ કોઈને ઓલું લાગે એવા હાટું નથી મૂકી, અને ન ગમે તો પણ કોમેન્ટ કરજો. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો બધાને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો. તો આ જો કરાટા છે, khelmahakumbhમાં ગઈ હતી અને સામેની સાઈડ છે ને જે બ્લુ બ્લાઉઝમાં એ મારી વૈભવી છે.
તૈયાર રાખજો રેડમાં.
તો ચાલો કરાટા એન્જોય કરો, મળીએ પાછા.
બ્લોક કરજે, બ્લોક કરજે.
અહીંયા ધ્યાન રાખો.
દાસ રાધા રેડમાં. પનારા સેવા, શું નામ છે બેટા? સેવા પનારા ને બ્લુમાં. મકવાણા વિદ્યા, મકવાણા વિદ્યા રેડ. બારૈયા સંજના બ્લુ. જાંબુચા નિરાલી, જાંબુચા નિરાલી રેડ. અને ગોહેલ રચના, ગોહેલ રચના બ્લુ.
નમસ્તે સદા વત્સલે મા.
એ ધરમચંદ હાર વાળી બોડી છે ને, એ રસેલા બોર લાવ્યા હતા ને, એ બે દી થતા બોર
ઝીકી દેવા બધા બોર ઉલા.
બેઠા બેઠા ખાધા કરો તો હજી છોડી એમ કે કે બાબુ બોર જ નીકળે કાંઈ.
અહીંયા વેચતા હતા. બોર જ બોર જ કર્યા કરે.
તો ચાલો, બસ આ તો આપણો આજનો કંઈક બ્લોગ, નવું તો કંઈ નથી લેતા. તો બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. બધાના તબિયત પાણી સાચવજો અને આવજો. તો ચાલો અને આવજો. જે મહિલા દિવસ છે, હેપી વુમન્સ ડે બધાને. તો ચાલો, બસ એટલું જ તે, વધારે કંઈ આપણે નહીં બોલીએ.